નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલમાં સતીતલાવડી પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ થતા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. હાલોલ નગરમાં ગત અઠવાડિયે પડેલા અંદાજે 10 ઇંચ જેટલા વરસાદે સતીતલાવડી પ્રાથમિક શાળા પાણીમાં ગરકાવ બનાવી દીધી હતી. ધોરણ 1થી 5ના 32 વિદ્યાર્થીઓ અને બે શિક્ષકો ધરાવતી આ શાળાના તમામ ઓરડામાં પાણી ઘૂસી જતા અભ્યાસ કાર્ય અટકી જવાનું જોખમ ઊભું થયું હતું. પરિણામે તાલુકા પ્રાથમિક શિક્ષણ વિભાગે વૈકલ્પિક વ્યવસ્થા હેઠળ 1 સપ્ટેમ્બરથી આ શાળાના વિદ્યાર્થીઓનો અભ્યાસ વિઠ્ઠલપુરા પ્રાથમિક શાળામાં શરૂ કરાવ્યો છે. હાલમાં બંને શિક્ષકો પોતાના વિદ્યાર્થીઓ સાથે ત્યાં નિયમિત શિક્ષણ કાર્ય કરી રહ્યા છે. શાળાના ઓરડાઓમાં ભરાયેલા પાણીના કારણે શૈક્ષણિક સામગ્રી તથા ભૌતિક સુવિધાને કેટલું નુકસાન થયું છે તે પાણી ઉતર્યા બાદ જ જાણી શકાશે. હાલ શાળા ગેટ સુધી પાણી ભરાયેલા હોવાથી અંદરની સ્થિતિ નિહાળવી શક્ય નથી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.